હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકનને પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક જ માલિકની ત્રણ ગાયો વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી આપવામાં આવશે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ વરખ ગરમીની ફૂલ જવાબદારી. તો મિત્રો, સારામાં સારી ગાયો છે, તમે જોઈ શકશો વિડીયોની અંદર. તો મિત્રો, આ ત્રણેય ગાયો જયેશભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, હાલમાં અત્યારે આપણે વ્યાજની વાત કરીએ તો હાલમાં 7 મહિના ત્રણે ત્રણ ગાયો ગાભણી છે. તો મિત્રો, હવે આપણે કિંમતની વાત કરવી તો મિત્રો, કિંમત અંદાજિત 10-10 હજાર રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત કોઈ ફિક્સ નથી. ત્રણેયના 10-10 હજાર રૂપિયા કિંમત છે અને ત્રણેય ગાયો વેચવાની છે જયેશભાઈને ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, આ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે નાના ઝીંઝાવદર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. તો બોટાદ જિલ્લાની અંદર ગઢડા તાલુકો અને નાના ઝીંઝાવદર ગામમાં જયેશભાઈને આ ગાય વેચવાની છે. મિત્રો, કોન્ટેક્ટ નંબરની વાત કરવી તો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન અંદર અને વિડીયોની નીચે આપેલો છે. 78657 વાળો કોન્ટેક્ટ નંબર જયેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જે ભાઈને આ ગાય લેવી હોય તો જયેશભાઈને કોન્ટેક્ટ કરે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાડ્યો છે. 63536 વાળો વોટ્સઅપ નંબર આડો મોબાઈલ રાખી 3-4 ફોટા, 1-2 મિનિટનો વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને ગાય વિશે માહિતી મોકલો.